નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન હંમેશા ફ્રી નહીં રહે. આના વિશે વિગતથી વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના ગવર્નરે નાણાકીય નીતિ સમિતિ એટલે કે એમસીની બેઠક પછી એક પ્રેસ કોન્ફરન્સમાં આ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે મેં ક્યારે કહ્યું નથી કે યુપીઆઈ હંમેશા મફત રહેશે. આ સેવા સાથે સંકળાયેલા ખર્ચ છે અને કોઈ તેના માટે ચૂકવણી કરશે. સરકાર ચૂકવણી કરે કે કોઈ બીજું, તેનાથી કોઈ ફરક પડતો નથી, પરંતુ આ સેવાનો ખર્ચ લાંબા સમય સુધી ચૂકવણી વિના ચાલશે નહીં. માટે આજ નહીં તો કાલ ઉપભોક્તાઓએ ખર્ચ તો ચૂકવવો જ પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતની મહિલા બની દેશની સૌથી અમીર ખેડૂત, સંપત્તિ રૂપિયા સો કરોડ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના રાજકોટના નીતુબેન પટેલે જૈવિક ખેતી દ્વારા અસાધારણ સફળતા હાંસલ કરી છે. તેઓ રૂપિયા સો કરોડની સંપત્તિ સાથે ભારતની સૌથી અમીર મહિલા ખેડૂત બન્યા છે. નીતુબેન સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ નામના સંગઠનના સ્થાપક છે, જે કુદરતી ખેતી અને ગ્રામીણ વિકાસને પ્રોત્સાહન આપે છે. તેમણે અમૃત ખેતી અને મેજિકલ માટી જેવી નવીન પદ્ધતિઓ અપનાવીને ખેતીના ક્ષેત્રમાં ક્રાંતિ સર્જી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પની ધમકીઓ વચ્ચે વડાપ્રધાન મોદીનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની ટેરિફની ધમકીઓ વચ્ચે વડાપ્રધાન મોદીએ ચીન જવાનો નિર્ણય કર્યો છે. ગલવાન અથડામણ બાદ આ તેમની પહેલી મુલાકાત છે. તેઓ એસસીઓ સમિટમાં હાજરી આપવા માટે ચીન જશે. ખાસ વાત એ છે કે વડાપ્રધાન મોદી અગિયાર વર્ષમાં પાંચ વખત ચીનની મુલાકાતે ગયા છે. આગામી એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ અને પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મોદી જાપાન અને ચીનની મુલાકાતે જનાર છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં નાસા ચંદ્ર પર આ શું બનાવી રહ્યું છે? આના વિશે વિગતથી વાત કરીએ તો નાસા ચંદ્ર પર સો કિલોવોટ ક્ષમતા ધરાવતું પરમાણુ રિએક્ટર બનાવવાની તૈયારીમાં છે, જે ભવિષ્યમાં વીજળી પૂરી પાડશે. રશિયા અને ચીન સામે દબદબો રાખવા માટે આ સ્ટ્રેટેજિક પગલું છે. બે હજાર બાવીસમાં નાસાએ ત્રણ ખાનગી કંપનીઓને ડિઝાઇન માટે પાંચ મિલિયન ડોલર આપ્યા હતા. આ પ્રોજેક્ટનો ખર્ચ અબજોમાં પહોંચી શકે છે. આર્ટેમિસ મિશન હેઠળ આ રિએક્ટર વિકસાવવામાં આવશે, જેનો ખર્ચનો અંદાજ રૂપિયા આઠ હજાર બસો અબજ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જંગલની ત્રણસો પચાસ હેક્ટર જમીનમાં દબાણ, ટ્રેક્ટર ફેરવાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો કચ્છના અબડાસામાં જંગલ વિભાગની જમીન પર ખેડૂતે થોડું ઘણું નહીં પણ ત્રણસો પચાસ હેક્ટર જમીનનું દબાણ કર્યું હતું. દબાણ દૂર કરવા માટે પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. સમગ્ર દબાણ દૂર કરવા માટે જેસીબી અને ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો હતો. ખેડૂતો જંગલની જમીન પર વાવેતર કર્યું હતું, જેને દૂર કરવા સમગ્ર ઊભા પાક પર ટ્રેક્ટર ફેરવી દેવાયા હતા. હવે તેનો વીડિયો વાયરલ થયો હતો.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં આતંકી સમા પરવીનની તપાસમાં ઘટસ્ફોટ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત એટીએસ દ્વારા પકડાયેલી મહિલા આતંકી સમા પરવીનની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. તેને પાકિસ્તાન આર્મી ચીફને કરેલી સોશિયલ મીડિયા પોસ્ટમાં ગઝવાએ હિન્દ પ્રોજેક્ટ અને ભારતમાં ખિલાફત સ્થાપનાનો ઉલ્લેખ છે. સાથે હિન્દુ સમાજ અને આગેવાનોને નિશાન બનાવવા તથા હિંસા માટે ઉશ્કેરણીજનક ભાષણનો ઉલ્લેખ પણ મળી આવ્યો છે. પોસ્ટમાં લાહોરની લાલ મસ્જિદના ઇમામ અબ્દુલ અઝીઝના નિવેદનનો ઉલ્લેખ હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રક્ષાબંધન પહેલા સોનું મોંઘું થયું. આના વિશે વિગતથી જાણીએ તો રક્ષાબંધનના તહેવાર પહેલા સોનાના ભાવમાં મોટો વધારો જોવા મળ્યો છે. છઠ્ઠી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સોનાની કિંમતમાં છસો રૂપિયાનો ઉછાળો નોંધાયો છે, જેના પગલે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર રૂપિયાથી વધુ થયો છે. જ્યારે ચાંદીમાં પણ નોંધપાત્ર તેજી આવી છે, જે પાંચમી ઓગસ્ટ કરતાં બે હજાર બસો રૂપિયા વધીને એક લાખ પંદર હજાર એકસો રૂપિયા પ્રતિ કિલો થઈ છે. વૈશ્વિક રોકાણકારોની સોનામાં વધેલી ખરીદી અને અમેરિકામાં નબળા આર્થિક અહેવાલોને કારણે આ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં એસીની જેમ હવે ગેસની સગડીમાં આવશે વનથી ફાઇવ સ્ટાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉર્જા સંરક્ષણ અને ગ્રીન કિચનની દિશામાં કેન્દ્ર સરકારે ઘરેલું ગેસ સગડી માટે ઉર્જા કાર્યક્ષમતા ધોરણો ફરજિયાત કર્યા છે. પહેલી જાન્યુઆરીથી આવનાર નિયમ હેઠળ તમામ ગેસ સગડીને ભારતીય માનાંક એટલે કે આઈએસ એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ કોડ ચાર હજાર બસો છેતાલીસ મુજબ થર્મલ કાર્યક્ષમતા માપદંડોનું પાલન કરવું પડશે. મનોહરલાલ ખટ્ટરના નેતૃત્વ હેઠળ ઉર્જા મંત્રાલયે આ આદેશ ઉર્જા સંરક્ષણ અધિનિયમ બે હજાર એક અંતર્ગત જારી કર્યો છે. સગડી પર સ્ટાર રેટિંગ લેબલ ફરજિયાત થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમેરિકા જતા ટુરિસ્ટ માટે માઠા સમાચાર. આના વિશે વિગતવાર વાત કરીએ તો અમેરિકા જતા ટુરિસ્ટ અને બિઝનેસ વિઝા ધારકો માટે નવા નિયમ લાગુ થશે, જેમાં ટ્રમ્પ સરકારના પાયલોટ પ્રોગ્રામ હેઠળ હવે પંદર હજાર ડોલર એટલે કે રૂપિયા તેર પોઈન્ટ સોળ લાખથી વધુ વિઝા બોન્ડ જમા કરવો પડશે. નિયમ વીસમી ઓગસ્ટ બે હજાર પચીસથી એક વર્ષ માટે લાગુ થશે. નિયમનો ઉદ્દેશ વિઝાની મુદત પૂરી થયા બાદ રોકાતા લોકોને નિયંત્રિત કરવાનો છે. ભારત સહિત કેટલા દેશોને આવરી લેવામાં આવશે તે માહિતી પંદર દિવસ પહેલા અપાશે. ભારતીય પ્રવાસીઓ પર આર્થિક બોજો વધી શકે છે. એના પછીના અગત્યના સમાચારમાં ખોટ નોંધાવવામાં રાજકોટ એરપોર્ટ ટોપ પર. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતના આઠ એરપોર્ટોએ છેલ્લા દસ વર્ષમાં કુલ રૂપિયા આઠસો સત્તર પોઈન્ટ એકાવન કરોડની ખોટ નોંધાવી છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સંચાલિત યાદીમાં રાજકોટને સૌથી વધુ રૂપિયા ચારસો અઢાર પોઈન્ટ સડસઠ કરોડ અને ભાવનગરને રૂપિયા એકસો બાવીસ પોઈન્ટ જીરો આઠ કરોડની ખોટ થઈ છે. રાજકોટમાં હીરાસર એરપોર્ટ શરૂ થતાં ખોટ ઘટવાની સંભાવના છે. વડોદરા અને સુરતનો આ યાદીમાં સમાવેશ નથી, જ્યારે અમદાવાદ એરપોર્ટ ખાનગીકરણ હેઠળ છે. દેશમાં હાલ બાવીસ એરપોર્ટ કાર્યરત નહીં હોવાનું સામે પણ આવ્યું છે.
એના પછીના અગત્યના સમાચારમાં રક્ષાબંધન પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બહેનોને ભેટ. આના વિશે વિગતથી વાત કરીએ તો રક્ષાબંધનના દિવસે અમદાવાદમાં બહેનો ભાઈના ઘરે સહેલાઈથી પહોંચી શકે તે માટે એએમટીએસે ખાસ જાહેરાત કરી છે. આ દિવસે શહેરની તમામ એએમટીએસ બસોમાં મહિલાઓ માટે મફત મુસાફરીની સુવિધા મળશે. સવારની પહેલી બસથી લઈને રાત્રિની છેલ્લી બસ સુધી કોઈપણ રૂટ પર મહિલાઓ પાસેથી ટિકિટ ચાર્જ લેવામાં નહીં આવે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મુજબ આ નિર્ણય મહિલાઓની સુવિધા અને રક્ષાબંધનના ઉત્સવને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ખાનગી શાળાઓની મનમાની અટકી, સુપ્રીમ કોર્ટે ફી વધારા પર રોક લગાવી. આના વિશે વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે ખાનગી શાળાઓ ફી નિર્ધારણ સમિતિ દ્વારા નક્કી કરાયેલી ફી કરતાં વધુ રકમ માંગી શકશે નહીં. આ વચગાળાના આદેશથી હજારો વિદ્યાર્થીઓ અને વાલીઓને મોટી રાહત મળી છે. ખાનગી શાળાઓની ઊંચી ફી વસૂલવાની મનમાની પર રોક લાગી છે. સુપ્રીમ કોર્ટના આદેશ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને પડકારતી ગુજરાત સરકારની અરજી પર આપવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત બોર્ડે ધોરણ નવથી બારના ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને ઉર્દુ પ્રથમ ભાષાના પ્રશ્નપત્ર પરિરૂપમાં ફેરફાર કર્યા છે. આ વિષયોના પુસ્તકોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના બે પાઠ ઉમેરાયા છે, જેના આધારે હવે પ્રથમ તેમજ દ્વિતીય સત્ર અને બોર્ડ પરીક્ષામાં ગીતાના પાઠોમાંથી પ્રશ્નો પૂછાશે. પાઠ્યપુસ્તક મંડળે અનુવાદ સાથે નવા પુસ્તકો અને પૂરક પુસ્તક તૈયાર કરી શાળાઓને મોકલ્યા છે. બે હજાર પચીસ છવ્વીસથી નવા અભ્યાસક્રમનો અમલ થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મગફળીની ચોરી પર રાઘવજી પટેલનું નિવેદન. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટના જેતપુરમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળી ચોરી મામલે કૃષિ મંત્રી રાઘવજી પટેલે સ્પષ્ટતા કરી કે ટેકાના ભાવે ખરીદી કરવાની જવાબદારી રાજ્ય સરકારની છે, પરંતુ ખરીદી કરનાર એજન્સી નાફેડની અંડર આવે છે. નાફેડ કેન્દ્રની સંસ્થા હોવાથી હવે કાર્યવાહી કેન્દ્ર કરશે. જેતપુરથી એક હજાર બસો બાર બોરી મગફળી ચોરાઈ છે, જેની કિંમત આશરે એકત્રીસ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા છે. આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાશે અને તપાસ ચાલુ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્ય સરકારનો ખેડૂતોના હિતમાં નિર્ણય. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજ્યના ખેડૂતો માટે કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે. હવે ખેડૂતોને આઠ કલાકની બદલે દસ કલાક વીજળી આપવામાં આવશે, જેમાં વરસાદની ઘટવાળા વિસ્તારોમાં દસ કલાક વીજળી આપવા સરકારે સૂચના આપી છે. આ સિવાય ખેડૂતોને નર્મદાનું પાણી આપવા પણ સૂચના આપવામાં આવી છે. એના પછીના મહત્વના સમાચારમાં ચોમાસુ સત્રમાં ગુજરાતમાં યુસીસી બિલ લાવવાની તૈયારી. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાખંડ પછી ગુજરાત યુસીસી લાગુ કરનાર બીજું રાજ્ય બની શકે છે, કારણ કે યુસીસી કમિટીના અધ્યક્ષ નિવૃત્ત જસ્ટિસ રંજના દેસાઈ અને અન્ય સભ્યોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળીને રિપોર્ટ પ્રસ્તુત કર્યો છે. આ અંગેનું બિલ આવતા મહિને વિધાનસભાના ચોમાસુ સત્રમાં રજૂ કરવામાં આવી શકે છે. આ રિપોર્ટમાં એક લાખ પંદર હજાર સૂચનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ મુદ્દે કોંગ્રેસ તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી.
એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતના દરેક ખેડૂત પર રૂપિયા છપ્પન હજારનું દેવું. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે સરેરાશ રૂપિયા છપ્પન હજારનું દેવું છે, જ્યારે રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ રૂપિયા ચૌદ હજાર કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતો ભાવ ન મળવા જેવી સમસ્યાઓને કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં રાજકોટના અમીરો ગરીબોનું અનાજ ખાઈ ગયા. આના વિશે વિગતવાર વાત કરીએ તો રાજકોટમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે કે ઓગણીસ હજાર પાંચસો છ ધનાઢ્ય પરિવારો રેશન કાર્ડ હેઠળ ગરીબો માટેનું મફત અનાજ મેળવી રહ્યા હતા. પુરવઠા વિભાગ દ્વારા આ પરિવારોને નોટિસ ફટકારવામાં આવી છે. આ પરિવારોની વાર્ષિક આવક રૂપિયા છ લાખથી વધુ હોવા છતાં તેઓ અનાજનો લાભ લેતા હતા. આ કૌભાંડમાં ગોંડલ, જેતપુર અને જસદણના ધનાઢ્ય પરિવારોનો પણ સમાવેશ થાય છે. એના પછીના અગત્યના સમાચારમાં આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરી મોટી જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ ક્વાર્ટર માટે રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા પર સ્થિર રાખવામાં આવ્યો છે. આ નિર્ણયથી ફ્લોટિંગ રેટ પર લોન લેનારાઓને ફાયદો થશે. આ નિર્ણયથી હોમ લોન અને કાર લોનના ઈએમઆઈ પર કોઈ અસર થશે નહીં. જૂન મહિનાની બેઠકમાં એમપીસીએ મુખ્ય વ્યાજદરમાં પચાસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા પર આવ્યા પછી એવું માનવામાં આવતું હતું કે આ વખતે તે સ્થિર રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જબલપુરમાં સો હેક્ટરમાં સોનું હોવાનો ઘટસ્ફોટ. આના વિશે વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશના જબલપુર જિલ્લામાં આશરે સો હેક્ટર વિસ્તારમાં સોનાનો ભંડાર મળી આવ્યો છે. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા લેવામાં આવેલા જમીનના નમૂનાઓમાં પરીક્ષણમાં સોનું, તાંબુ અને અન્ય મૂલ્યવાન ખનિજોના અંશો મળ્યા. નિષ્ણાંતો માને છે કે અહીં લાખો ટન સોનાનો જથ્થો હોઈ શકે છે. મધ્ય ભારતમાં આ એક મહત્વપૂર્ણ શોધ છે. અગાઉ કટની જિલ્લામાં પણ સોનાનો ભંડાર મળ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાણી વહેંચણી મામલે ઐતિહાસિક નિર્ણય. આના વિશે વિગતવાર વાત કરીએ તો મદ્રાસ હાઈકોર્ટની મદુરાઈ બેન્ચે તમિલનાડુમાં જાતિના આધારે પાણી વિતરણ પર પ્રતિબંધ મૂકી ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. ન્યાયાધીશ મંજુલાએ એક દલિત મહિલાની અરજી પર સુનાવણી દરમિયાન સમગ્ર રાજ્યમાં પાણીનું સમાન વિતરણ કરવાનો આદેશ આપ્યો છે. અરજદાર મહિલાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે જાતિભેદના કારણે તેને પાણીમાં સમાન હક આપવામાં આવતો નથી. ચુકાદાને સમાનતાની દિશામાં મહત્વપૂર્ણ પગલું માનવામાં આવ્યું છે. એના પછીના અગત્યના સમાચારમાં ભારત સાથે સંબંધ ન બગાડશો, નિકી હેલીની ડોનાલ્ડ ટ્રમ્પને સલાહ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાના પૂર્વ રાજદૂત અને દિગ્ગજ ભારતીય અમેરિકન નેતા નિકી હેલીએ ટ્રમ્પના ભારત પર ભારે ટેરિફ લાદવાની ટીકા કરી છે. નિકી હેલીએ ચેતવણી આપી છે કે આનાથી ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો બગડી શકે છે. એક તરફ ચીન જેવા દુશ્મનને રાહત અપાઈ રહી છે, જ્યારે બીજી તરફ ભારત જેવા મિત્ર દેશ સામે કડક કાર્યવાહી થઈ રહી છે. તેણે ડોનાલ્ડ ટ્રમ્પને ભારત જેવા મજબૂત સાથી સાથેના સંબંધો ના બગાડવાની સલાહ આપી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ટેસ્લાની ઇલેક્ટ્રિક કાર હવે દિલ્હીથી પણ ખરીદી શકાશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો એલોન મસ્કની કંપની ટેસ્લાની ઇલેક્ટ્રિક કાર હવે દિલ્હીમાં પણ ખરીદી શકાશે. કંપની અગિયારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભારતમાં તેનો બીજો શોરૂમ ખોલવા જઈ રહી છે. કંપનીની સત્તાવાર આમંત્રણ મુજબ નવું Tesla experience centre Aerocity Worldmark three બિલ્ડિંગમાં ખુલશે. અગાઉ પંદરમી જુલાઈ બે હજાર પચીસના રોજ કંપની મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં મેકર મેક્સી સિટી મોલમાં ભારતમાં તેનો પહેલો શોરૂમ ખોલ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને દંડ ફટકારવાનો અધિકાર. સુપ્રીમ કોર્ટના ચુકાદા વિશે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે એક મહત્વના ચુકાદામાં જણાવ્યું છે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પર્યાવરણને નુકસાન પહોંચાડવા બદલ દંડ ફટકારવાનો અધિકાર છે. કોર્ટે કહ્યું કે પ્રદૂષણ અટકાવવું અને તેના નુકસાનનો ઉપાય કરવો એ પર્યાવરણીય શાસનનો મુખ્ય ભાગ છે. આ દંડ ગુનાહિત કાર્યવાહીથી અલગ હશે અને તેનો ઉદ્દેશ નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને સજા આપવાને બદલે પર્યાવરણના નુકસાનની ભરપાઈ કરવાનો રહેશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હિમાચલ પ્રદેશમાં ચારસો ઓગણપચાસ રસ્તા બંધ, અગિયારમી ઓગસ્ટ સુધી યલો એલર્ટ. આના વિશે વધુ વિગતથી જાણી તો હિમાચલ પ્રદેશમાં છેલ્લા બે દિવસથી થઈ રહેલા ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે સ્થિતિ ગંભીર બની છે. હિમાચલ રાજ્યમાં ચાર નેશનલ હાઈવે સહિત ચારસો ઓગણપચાસ રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેના કારણે અનેક લોકો ફસાયા છે. હવામાન વિભાગે અગિયારમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી યલો એલર્ટ જાહેર કર્યું છે. મંડી જિલ્લામાં સૌથી વધુ અસર થઈ છે, જ્યારે અત્યાર સુધીમાં ચોમાસામાં એકસો બાણું લોકોના મોત થયા છે અને રૂપિયા એક હજાર સાતસો ત્રેપન કરોડનું નુકસાન પણ થયું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતના તમામ એરપોર્ટ હાઈ એલર્ટ પર. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય ગુપ્તચર એજન્સીઓ તરફથી બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સંભવિત આતંકવાદી હુમલાની ચેતવણી જારી કરવામાં આવી છે. આ ચેતવણી બાદ ભારતના તમામ હવાઈ અડ્ડાઓને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ કાર્યરત બીસીએસે એક નોટિસ જારી કરીને તમામ એરપોર્ટ, હેલીપેડ, ફ્લાઇંગ સ્કૂલો અને તમામ સંસ્થાનોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવાના નિર્દેશ આપ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈ ટ્વેન્ટી પેટ્રોલ એન્જિનને નુકસાન નહીં કરે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દેશમાં ઈ ટ્વેન્ટી પેટ્રોલ અંગે સોશિયલ મીડિયામાં અને અહેવાલોમાં અફવા ફેલાઈ હતી કે તે જૂના વાહનોના એન્જિનને નુકસાન પહોંચાડી શકે છે અને માઇલેજ ઘટાડે છે. ત્યારે પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે ઈ ટ્વેન્ટી પેટ્રોલથી એન્જિનને કોઈ નુકસાન થતું નથી અને માઇલેજમાં પણ મોટો ફરક પડતો નથી. મંત્રાલયે જણાવ્યું કે ઈ ટ્વેન્ટીનો ઉપયોગ પર્યાવરણ માટે લાભદાયક છે અને દેશની ઈંધણ આયાત પરની નિર્ભરતા ઘટાડે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં માછીમારોની કેરોસીન પેટ્રોલની સહાયમાં વધારો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યના માછીમારોની કેરોસીન પેટ્રોલની સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. ઓબીએમ બોટ માટે અપાતી કેરોસીન પેટ્રોલની સહાયમાં ત્રણ ગણો વધારો કરાયો છે. મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે આ વર્ષથી પ્રતિમાસ ચારસો પચાસ લીટર કેરોસીન પેટ્રોલની સહાય અપાશે. કેરોસીન પેટ્રોલની સહાય આપવા માટે ઓનલાઈન સોફ્ટવેર તૈયાર કરાશે. મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલે માછીમારોના વિવિધ પ્રશ્નો સંદર્ભે સમીક્ષા કરી હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતની અઠ્યાવીસ ગ્રાન્ટેડ લો કોલેજમાં એડમિશન મળશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતની અઠ્યાવીસ ગ્રાન્ટેડ લો કોલેજમાં એડમિશન મળશે. બાર કાઉન્સિલિંગની ફીના ગૂંચવાયેલા પ્રશ્નને કારણે બાર હજારથી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અનિશ્ચિત બન્યું હતું. સરકારે વલસાડની લો કોલેજ સહિત અઠ્યાવીસ લો કોલેજની બાકી ફી પેટે અગિયાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા ચૂકવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત દર ત્રણ વર્ષે આ કોલેજોની બાર કાઉન્સિલિંગના નોંધણી માટેની ફી પણ રાજ્ય સરકાર ભરશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ખેડૂતોમાં આક્રોશના પગલે સરકાર જાગી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાસાયણિક ખાતરના વિતરણમાં ધાંધિયાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો કે ખેડૂતોમાં આક્રોશના પગલે રાજ્ય સરકાર સફાળી જાગી છે. ખાતરના વિતરણમાં વિસંગતતા અંગે કૃષિ વિભાગે તપાસ હાથ ધરી હતી. ખાતરની સંગ્રહખોરી અંગે ત્રણ અધિક કલેક્ટરોએ બાર જિલ્લામાં તપાસ કરી હતી, જ્યારે કૃષિ વિભાગની ચોસઠ ટીમોએ પણ તપાસ હાથ ધરી હોવાનો દાવો કર્યો છે. અઢાર જિલ્લાના છપ્પન ખાતર વિક્રેતાઓની તપાસમાં સત્તર વિસંગતતા બહાર આવી છે. એના પછીના મહત્વના સમાચારમાં અતિભારે વરસાદની આગાહી, નદીઓમાં આવશે પૂર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ ઓછો પડ્યો છે, પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસથી રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ખાસ કરીને ઓગણીસથી બાવીસમી ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. નદીઓમાં પૂરની સ્થિતિ ઊભી થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ડુપ્લિકેટ અને નકલી દવાઓને લઈને સરકાર એક્શનમાં. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ડુપ્લિકેટ અને નકલી દવાઓ પકડાવવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આ મામલે સરકાર એક્શનમાં આવી છે. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં બહારથી આવતી ડુપ્લિકેટ અને નકલી દવાઓ માટેની સઘન ચકાસણી અર્થે રાજ્ય સરકાર એસઓપી તૈયાર કરશે. એસઓપી અમલીકરણ સાથે ડુપ્લિકેટ અને નકલી દવાઓ સામે ઝીરો ટોલરન્સ અપનાવનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બનશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં શિષ્યવૃત્તિ લેવી હોય તો ચઢવો પડશે પહાડ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દક્ષિણ કોરિયાની સિયોલ નેશનલ યુનિવર્સિટીએ અનોખી શિષ્યવૃત્તિ યોજના શરૂ કરી છે, જેને મિશન માઉન્ટેન હાઇકિંગ સ્કોલરશિપ નામ આપ્યું છે. આ યોજનાના અંતર્ગત વિદ્યાર્થીઓને સુડતાલીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળે છે, પરંતુ તેના માટે વિદ્યાર્થીઓએ છ પર્વતો પર ચડવું પડશે. જો વિદ્યાર્થી માત્ર ત્રણ પર્વતો ચઢે તો તેમને આશરે ઓગણીસ હજાર રૂપિયા મળશે. આ યોજના માટે અત્યાર સુધીમાં એક હજાર ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારતમાં ઇન્ટરનેટ ઠપ થવાની આશંકા. આના વિશે વિગતથી જાણીએ તો યમનના હુથી બળવાખોરો દ્વારા રેડ સીમાં વધતા તણાવને કારણે ભારતના ઇન્ટરનેટ પર અસર થવાની શક્યતા છે, કારણ કે દેશના મોટા ભાગના આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેટ કેબલ્સ આ માર્ગે જાય છે. કેબલ્સને નુકસાન થયું તો ઇન્ટરનેટ સેવા ઠપ પડી શકે છે. ગૂગલ, એરટેલ અને જીઓ જેવી કંપનીઓએ વિકલ્પ તરીકે વધારાના ફાઇબર જોડવાના પ્રયાસો શરૂ કર્યા છે. ઊંચા જોખમને કારણે કેટલીક કંપનીઓ જમીન માર્ગે કેબલ બિછાવવાનો વિચાર કરી રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ફિક્સ પગારના શિક્ષક કર્મીઓ માટે સારા સમાચાર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકારે ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓમાં કામ કરતા ફિક્સ પગારના કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય લીધો છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યની ત્રણસો સત્તાવન સંસ્થાના એક હજાર બસો બ્યાસી કર્મીઓને વીસ માંદગી રજા અને પંદર ખાસ રજાનો લાભ મળશે. આમાં એક હજાર એકસો સડસઠ શૈક્ષણિક અને એકસો પંદર બિન શૈક્ષણિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. આ નિર્ણયથી ફિક્સ પગારના કર્મચારીઓના હિતમાં મોટી રાહત મળે છે તેવી આશા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે ટ્રમ્પને આપ્યો કરારો જવાબ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાએ ડોનાલ્ડ ટ્રમ્પને યોગ્ય જવાબ આપ્યો છે. તેમણે કહ્યું છે કે વૈશ્વિક વિકાસમાં ભારતનું યોગદાન અમેરિકા અમેરિકા કરતાં વધુ છે. વૈશ્વિક વિકાસમાં ભારતનું યોગદાન અઢાર ટકા છે. ભારતનો વિકાસ દર છ પોઈન્ટ પાંચ ટકા રહેવાની ધારણા છે. ભારતીય અર્થતંત્ર સારું પ્રદર્શન કરી રહ્યું છે. ભવિષ્યમાં પણ તેમાં સુધારો થશે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું કે ભારત અને રશિયાએ તેમના મૃત અર્થતંત્રો સાથે ડૂબી જવું જોઈએ. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પે ભારત પર પચીસ ટકા વધારાનો ટેરિફ લાદ્યો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા વધારાનો ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પે પહેલાથી જ પચીસ ટકા ટેરિફ લાદી દીધો છે. ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદતા ભારત પર આ ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પે આદેશ પર હસ્તાક્ષર પણ કર્યા છે. હવે ભારત પર કુલ ટેરિફ પચાસ ટકા થઈ ગયો છે. પચીસ ટકા ટેરિફ સાતમી ઓગસ્ટ બે હજાર પચીસથી જ લાગુ થશે, જ્યારે વધેલો ટેરિફ આગામી સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચીનમાં ચિકનગુનિયાના સાત હજાર કેસ. આના વિશે વિગતથી જાણીએ તો ચીનના ગુઆંગડોંગમાં સાત હજાર જેટલા ચિકનગુનિયાના કેસ નોંધાયા છે, જ્યારે ફોસાનામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દર્દીઓને નેગેટિવ રિપોર્ટ.